દાદા,
બોલો.
એ સમયમાં આમ માણસોને દવાખાને ઓછું જવું પડતું હતું બધું?
અરે દવાખાના જ નહોતા, ઓછું જવાની ક્યાં વાત કરો છો?
<laughs> એવું?
અમારું હળવદ તાલુકો ગણાય, આખા હળવદ તાલુકામાં દવાખાનું મા હું જ્યારે વી વી બાવીસ વર્ષનો હતો ને ત્યાં લગી તો હળવદમાં દવાખાનું હતું જ નહીં.
હા હા
અહીંયા કોઈ બીમાર પડે ને પાંચ ગઈઢિયા ભેગા થઈ અને એને એ દવા કરે કે આને આ આ કરીએ.
હા
અને અમારે એક વેગડવાઈમાં સુવારિયા કોળીમાં નરસિંહ વૈદ કરીને વૈદ હતા.
હા
એ દેશી કપડાં પહેરતા, વેજાના સોયણો પહેર્યું હોય, વેજાનું કાક ભાઈ આ ઓલું કેળિયું પહેર્યું હોય ને માથે એવી પાઘડી બાંધે ને, પણ આપણે આમ નાળ જાળીને કહી દે અને બધી દેશી દવા જ કરે.
હમ હા
અને આ ભાઈ આ દવા કરે, બધી દેશી દવા. પણ એ નરસિંહ વૈદ જેનું નામ હતું, હમણાં એ ઓફ થયા એને બહુ તો વીસ પચીસ વર્ષ થયા.
હા હા હા
તે જે દવાખાના કંઈ હતું નહીં
હમ હમ હમ
એવું. અને કોઈ બીમાર પડે ને તો આજ ભાઈ બધા પાડોશીને બધા ભેગા થઈને દેશી દવા કરીને એને હાજા કરી નાખે.
હા વાહ વાહ વાહ.
અને એવી મીઠી મીઠી વાતો કરે ને બીમાર માણસ આમ તોય હાજો થઈ જાય. અને અત્યારે તો જોવા જાય ને તો કે મારા ભાઈને આવું જ હતું ને મરી ગયો.
<laughs>
આ ન મરવાનું હોય તો મરી જાય,
હિંમત હારી જાય, હરેરી જાય બિચારો.
હિંમત હારી. હા, એને આવું બધું હતું.
<laughs> હા હા.